મારું નામ પંડ્યા રોહિત કુમાર દિનેશભાઈ, પિતાનું નામ પંડ્યા દિનેશભાઈ દુદાજી, મામલતદાર સાંતલપુર. અને એમણે રાત્રે 4 તારીખે દવા પીધી હતી અને સુસાઇડ કરવાનો પ્રયાસ કર્યો હતો. અને એમણે નોટની અંદર અને વીડિયાની અંદર લખેલું હોય કે આ કારણોસર હું સુસાઇડ કરું, અને એમને અતિશય માનસિક ત્રાસ આપવામાં આવ્યો જેની કોઈ હદ જ નહીં. અને એ ટાઈમે હવે આવું પગલું ભર્યું છે મારા ફાધરે. તો
કોના દ્વારા ત્રાસ આપવામાં આવ્યો? કેવો ત્રાસ છે?
એ એમણે ચિઠ્ઠીમાં 4-5 નામ લખ્યા છે. અનિલભાઈ, તુલસીભાઈ ગોહિલ, આસારામભાઈ મહારાજ અને બીજા એમના મોબાઈલ નંબર. અને એ જે સમયે એમણે ફોન કરીને ધમકાયા, કોક કિરણ કરીને નામ હતું, અને 6:15, 6:30 કે એવા ટાઈમિંગ હાથે વોટ્સઅપ કોલની અંદર મારા પપ્પાને ધમકાયા અને એનું પૂરું રેકોર્ડ છે મારી પાસે. અને ફોન હાલ ફોનની અંદર પણ વિડીયો છે મારા પપ્પાનો કે જે એ કહી રહ્યા કે આ કારણોસર હું સુસાઇડ કરી રહ્યો છું, કારણ કે હવે મારી કેપેસિટી એ સહન શક્તિ બહાર જતું રહ્યું. અને પોલીસે ફરિયાદ પણ અને જવાબ પણ લીધા હતા. હોસ્પિટલમાં આવીને મારા ફાધરનો જવાબ લીધો, ઘરે આવીને પણ પંચનામું કર્યું, મારો જવાબ લીધો, પણ કાર્યવાહી હજી જુએ એટલી થઈ નહીં. મારે સાહેબ એમને એફઆઈઆર નોંધાઈને એમને અંદર કરો સાહેબ, બીજી વાત છોડો.
ક્યાંની પોલીસે શું નિવેદન લીધું?
પોલીસે નિવેદન લીધું કે કઈ રીતની ઘટના બની, ઘર ચેક કર્યું, દવાની બાટલી, આ તે બીજું બધું. અને એસપી સાહેબને અને થરાદ પીઆઈ સાહેબને અને અધ્યક્ષ સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આ ઘટનાની પૂરેપૂરી જાંચ કરે અને ગુનેગારોને સજા અપાવડાવે સાહેબ.
ઓકે, શું નામ?
પંડ્યા રોહિત કુમાર દિનેશભાઈ.